CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચની વાલિયા તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી વિકાસના વિવિધ કામોને અપાઈ મંજૂરી. ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પસાર કરવામાં આવતા વાલિયા પંથકમાં તેમજ જિલ્લામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. વાલિયા તાલુકા પંચાયતની સામાન્ય સભા પ્રમુખ સીતાબેન વસાવાના અધ્યક્ષસ્થાને મળી, જેમાં વિકાસના વિવિધ કામોને મંજૂરી આપવામાં આવી હતી. જો કે આ બેઠકમાં ટીડીઓ વી કે રાવ વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પણ કરવામાં આવી છે. પ્રમુખ સહિત કુલ તેર સભ્યોએ તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પસાર કરી છે. ઠપકા દરખાસ્તમાં જણાવ્યા અનુસાર તાલુકા વિકાસ અધિકારીએ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળેલી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીની એટલે કે સળંગ ચાર વર્ષની કુલ રકમ તાલુકા પંચાયત વાલિયાના સમાવિષ્ટ વિસ્તારમાં સાર્વજનિક હેતુએ વાપરવા માટે તેઓ સદંતર નિષ્ફળ ગયા છે. તાલુકાના વિસ્તારના રહેવાસીઓની સુખ સગવડ અને મૌખિકમાં આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારીને પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારીએ લોકોની સુખ સુવિધા, સગવડ, સલામતી, આરોગ્ય અને શિક્ષણ તેમજ સામાજિક કલ્યાણની કોઈપણ યોજના અને પ્રોજેક્ટના અમલ કરવા તેમજ ઇરાદાપૂર્વક ટ્રાઇબલ વિસ્તારના લોકોને લાભાર્થીઓને વિવિધ લાભોથી વંચિત રાખવા માટેનું જ કાર્ય કર્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. આ ઠપકા દરખાસ્ત જિલ્લા વિકાસ અધિકારી ભરૂચને પણ મોકલવામાં આવી છે. તાલુકા વિકાસ અધિકારી વિરુદ્ધ ઠપકા દરખાસ્ત પસાર કરવા ખળભળાટ મચી જવા પામ્યો છે. અધિકારીઓની મનમાની અને વિવિધ યોજનાઓનો લાભ ન મળે તેવી વૃત્તિ ધરાવતા અમલદારની વાસ્તવિકતા છતી થઈ છે. એક તરફ રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલી બનાવવામાં આવી રહી છે, તો બીજી તરફ સ્થાનિક અમલદારોની બેજવાબદારીથી સ્થાનિકો લાભોથી વંચિત રાખવા પાછળનો શું ઉદ્દેશ્ય છે? ચૂંટાયેલા પ્રતિનિધિઓએ આ બાબતે ઠપકા દરખાસ્ત રજૂ કરી છે તે સમયોચિત હોવાનું ચર્ચાઈ રહ્યું છે. રિપોર્ટર વિજય વસાવા, નેત્રંગ.
આજરોજ ચોવીસ ત્રણ બે હજાર પચીસની સામાન્ય સભામાં વિષય નંબર છ, શ્રી શ્રીમતી સીતાબેન એસ વસાવાના પ્રમુખ સ્થાનેથી રજૂ થયેલ ઠપકા ઠરાવ દરખાસ્ત ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત અને મનરેગા યોજના તરફથી બે હજાર વીસ એકવીસથી બે હજાર પચીસ સુધી ફાળવેલ ગ્રાન્ટની વણ વપરાયેલ પછી રહેલા અંગેના ઠરાવ પસાર કરવા બાબત. ઠરાવ છ. સરકારશ્રી તરફથી ગુજરાત પેટર્ન યોજના અને મનરેગા યોજના અંતર્ગત વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીના સમયગાળામાં ગુજરાત પંચાયત ધારા ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંત્રીસ ઓબ્લિક એક મુજબ તાલુકા પંચાયત વાલિયાને અધિનિયમની જોગવાઈઓ અનુસાર જે તે વર્ષમાં કાયદાની જોગવાઈઓ મુજબ ફાળવવામાં આવેલ પ્રાપ્ત થતી સઘળી રકમો બાબતે અધિનિયમના હેતુઓ સારું ફાળવી આપવામાં આવેલ છે. વાલિયા તાલુકાના વિસ્તારના રહેવાસીઓની સુખ સગવડ માટે મૌખિકમાં આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાને પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને ચૂંટાયેલા સભ્યો તરફથી વિકાસના કામોનું આયોજન કરવા માટે ધ્યાન દોરવામાં આવેલ છે. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાનાઓએ ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્રાણુંના કલમ એકસો એકત્રીસ મુજબ તાલુકાના લોકોની સુવિધા, સગવડ, સલામતી, આરોગ્ય, શિક્ષણ અથવા સામાજિક, આર્થિક કે સાંસ્કૃતિક કલ્યાણના ઉત્કર્ષ થવાનો સંભવ હોય તેવા કોઈ પણ કાર્ય, તજવીજ, યોજના અને પ્રોજેક્ટનો અમલ કરવા અંગેની પ્રબંધ કરવાની જોગવાઈ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાએ વિકાસના કામોનો જાણી જોઈને ઈરાદાપૂર્વક ટ્રાઇબલ વિસ્તારના લોકોને લાભોથી વંચિત રાખવામાં આવેલ છે અને વિકાસ રૂંધાવાની કામગીરી કરવામાં આવેલ છે. તેઓની અણાવડતના કારણે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળેલી વર્ષ બે હજાર એકવીસથી પચીસ સુધીની, એટલે કે સળંગ ચાર વર્ષ સુધીની કુલ રકમ મળેલી સઘળી રકમો તાલુકા પંચાયત વાલિયાના સમાવિષ્ટ વિસ્તારમાં સ્થાનિક સાર્વજનિક હેતુઓ સારું સ્વાવત કરવામાં સદંતર નિષ્ફળ ગયેલ છે. જેથી ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્રાણુંની કલમ એકસો સાડત્રીસ એક ક અને બે, થ, ચ, ટ અને ત્રણ મુજબ તાલુકા વિકાસ અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓ ને આધીન અંગેની ફરજો અને કાર્યો અદા કરવામાં નિષ્ફળ ગયેલ હોય તેઓની સામે આજની આજની સામાન્ય સભા સર્વાનુમતે ઠપકા ઠરાવ પસાર કરવા અંગે ઠરાવવામાં આવે છે. સદર ઠપકા ઠરાવ પસાર કરી મહેરબાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચને ભલામણ કરવામાં આવે છે.
આજની સભામાં પ્રમુખશ્રી તરફથી જે ઠપકા દરખાસ્ત મૂકવામાં આવી છે તેનો અમારો ધારાસભ્યનો ટેકો છે અને એ જ વિષય પર આજે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા
ચલો બધા હવે બધા જે અમને પ્રમુખશ્રીએ જે પ્રસ્તાવ હા, મંજૂર.
મંજૂર છે દાદા. બધાને મંજૂર છે.
મંજૂર છે.
ના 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 ના, મંજૂર ડાયરેક્ટ સાહેબ, મારી વાત સાંભળ્યા વગર કેવી રીતે મંજૂર કરી જાય?
ના ના ભાઈ, તો એ જે મૂકે છે ને એ મૂકે છે ભાઈ. ભાઈ, તમારે તમારી વાત બરાબર છે સાહેબની, તમે પણ આ લોકોએ મૂક્યું છે
નહીં નહીં, કામગીરી અમે કરી છે સાહેબ, એવું ન હોય તમારે.
કરી તો બતાવજો, તમે બતાવજો ને.
અરે પણ બધી સાહેબ કામગીરી તમારી આંખો આગળ છે.
મંજૂર છે ને તમને બધાને? મંજૂર છે?
બધી યોજનામાં દરેક કામગીરીમાં કામગીરી થયેલી છે અને તમને જે પણ પ્રશ્નો હોય એ તમે અગાઉ ડિસ્કસ કરવા આવી શકતા હતા પ્રમુખ સાહેબ.
ચાલો ચલો, બોલો તમે. તમારો પ્રસ્તાવ જે હોય તે મૂકો ભાઈ, ઠરાવનો પ્રસ્તાવ છે. તમે તમારો પછી તમને મોકો મળે તમે કરજો.
ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મનરેગા યોજના તરફથી બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધી ફાળવેલ ગ્રાન્ટની વણવપરાઈ પડી રહેલ ગ્રાન્ટ અંગેના ઠરાવ પસાર કરવા બાબત. ઠરાવ: સરકારશ્રી તરફથી ગુજરાત પેટર્ન યોજના અને મનરેગા યોજના અંતર્ગત વર્ષ બે હજાર એકવીસ, બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસથી બે હજાર પચીસ સુધીના સમયગાળામાં ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્રાણુંની કલમ એકસો પાંત્રીસ એક મુજબ તાલુકા પંચાયત વાલિયાને અધિનિયમની જોગવાઈઓ અનુસાર જે તે વર્ષમાં કાયદાની જોગવાઈઓ મુજબ ફાળવવામાં આવેલ પ્રાપ્ત થતી સઘળી રકમો બાબતે અધિનિયમના હેતુઓ સારું ફાળવી આપવામાં આવેલ છે. વાલિયા તાલુકાના વિસ્તારના રહેવાસીઓને સુખ સગવડ મળે મૌખિક આયોજન કરવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાને પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને ચૂંટાયેલા સભ્યો તરફથી વિકાસના કામોનું આયોજન કરવા માટે ધ્યાન દોરવામાં આવેલ છે. તેમ છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાનાઓ ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્રાણુંના કલમ એકસો એકત્રીસ મુજબ તાલુકાના લોકોની સુવિધા, સગવડ, સલામતી, આરોગ્ય, શિક્ષણ અથવા સામાજિક, આર્થિક કે સાંસ્કૃતિક કલ્યાણનો ઉત્કર્ષ થવાનો સંભવ હોય તેવા કોઈ પણ કાર્ય, તજવીજ, યોજના અને પ્રોજેક્ટોનો અમલ કરવા અંગેની પ્રબંધ કરવાની જોગવાઈ હોવા છતાં તાલુકા વિકાસ અધિકારી શ્રી વાલિયાએ વિકાસના કામોને જાણી જોઈને ઈરાદાપૂર્વક ટ્રાઇબલ વિસ્તારના લોકોને લાભોથી વંચિત રાખવામાં આવેલ છે અને વિકાસ રૂંધાવાની કામગીરી કરવામાં આવેલ છે. તેઓની અણઆવડતને કારણે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત મળેલી વર્ષ બે હજાર એકવીસથી બે હજાર પચીસ સુધીની, એટલે કે સળંગ ચાર વર્ષ કુલ રકમ મળેલ સઘળી રકમો તાલુકા પંચાયત વાલિયાના સમાવિષ્ટ વિસ્તારમાં સ્થાનિક સાર્વજનિક હેતુઓ સારું સ્વ સ્વપાર્થિવ સ્વ સ્વપાર્થિવ કરવામાં સદંતર નિષ્ફળ ગયેલ છે. જેથી ગુજરાત પંચાયત ધારો ઓગણીસો ત્યાસીની કલમ એકસો સાડત્રીસ એક ક અને બે થ ચ અને ટ અને ત્રણ મુજબ તાલુકા વિકાસ અધિકારી વાલિયા સામે પંચાયત ધારાની બીજી જોગવાઈઓની આધીન અંગેની ફરજો કાર્યો અદા કરવામાં નિષ્ફળ ગયેલ હોવાથી તેઓની સામે આજની સભા સર્વાનુમતે ઠપકા ઠરાવ પસાર કરવા અંગે ઠરાવવામાં આવે છે. સદર ઠપકા ઠરાવ પસાર કરી માહે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચને ભલામણ કરવામાં આવે છે. જે બધાને મંજૂર છે?
મંજૂર છે. મંજૂર છે. બસ ભાઈ, ઠરાવ જે ઠરાવ જે છે એ ઠરાવ લખી દો.